મારા જૂતા છે તો પાની, મારી પતલુન ઇંગ્લિશ તોની, માથે લાલ ટોપી રૂસી, પણ તોય હિન્દ હિન્દુસ્તાની. જો જો તો હવાર હવારથી નો ભમેડા
આ મંગળાબાન છોકરા ભાઈ ગયો હતો.
ચમ અહીંયા હવાર હવારથી નો
બસ એમ જ બે હવા મંગળાબાની કેવું ગોદ બોજ્યો છે, ટોપરા પાક બોજ્યો છે, મેથી પાક બોજ્યો છે, સુપસેણી બોધી છે.
હે શું તો એમાં શું મોટી વાત કરી? બધું બોજ્યો થતા આપણે કાલે વેવાઈ ત્યાંથી લાવી પરંતુ પાડો બોજ્યો છે.
હા તો પણ કોક બનાવો આપણે, કઈ પાડો બધો જ મેળ ના આવે ને, કોક ખાવાની વસ્તુ બોધવી પડે.
મંગળાબા અહીંયા બોજ્યો તો છે, બસ હવાર હવારથી હવે કાકો ભત્રી અહીંયા તો આશો પરા
અલ્યા હું અહીંયા જોઈએ એટલે ડાયરેક્ટ તપેલા બપેલા બધું વોળે કરી નાખું.
તને ભાળીને કર્યું કે પહેલા કર્યું ઓમનો?
મન ભાવે ને.
એ તો કરે જ ને, એને ખબર છે કે હવે આજે કોઈ વધવા નહીં જઈએ એટલે હંતાડ્યો પણ મોણાને વસવા નથી રહ્યો, કોઈ વાંધો નહીં.
હમ
આપણે હમણાં લોટ બાફણીઓ બનાવશો ઘરે.
લોટ બાફણી કોક આમ સ્ટેટસ બેટસ ચડાવી દેવું, કોક બનાવો,
શેનું સ્ટેટસ ચડાવવું એવું એમ?
મોણને ખબર પડે ને કે ના એને કોક બોધે તો છે.
એવું એમ શું બોજ છો?
હમ કોક બોધો, લાડુઓ બાડુઓ બનાવો આજ.
સ્ટેટસ ચડાવો બધાને ખબર પડે કોઈક બોજું આવ્યો એમ.
હા
તો તો જા હદાબા અહીંયાથી કડાઈએ ને ખરપીએ લેતો આય, હું બધું વાળા કરો હમણાં બનાવો તો વાનગી.
એવું હે?
સ્ટેટસ જ ચડાવવું છે ને મૂળ તો.
હા સ્ટેટસ ચડાવ
હા તો બસ સ્ટેટસ ચડાવે હું બનાવી આલું રોજ બસ ને તને.
એટલે હાથું બનાવવાનું કહો તમે.
હોવા તો કડાઈ અને ખરપીએ લેતો આય.
લાડુ લઈને આવું.
હા હું બધી સામગ્રી તૈયાર કરું. એવી વાનગી બનાવું કે આખો ગામ ફોટા દેખતો રહી જાય. સ્ટેટસ ચડાવવું છે. હવે ભમેડો આવ્યો વાતરો ને તો કડાઈએ લઈને કડાઈએ સડાવી જો હવાર હવારથી નો આજ તો આવ્યો રે લઈ બ્રો.
લ્યો કોરસી કાકા. આવ
ઉખેણો નાનો લાયા હતા પણ હવે સારી છે હેડ.
એવું
હમ કડાઈયો તો ધોવાલે નથી ને, એટલે દીનો આમ નામ પડ્યો એવું લાગે છે. હે
ધોયેલો છે ને,
આપણે તો ચાલે. હવે તો ફોટા પાડવાનો હાથ રાખ દે રાડી ને હાથ લેરા બળશે. આમ લાય.
એટલે આજે ધોયું નથી આપણે, આ ધોયું નથી, આ કડાઈ હજી ધોયું જો.
હે ચણે તો આપણે વળી ચો કોઈ વાનગી એવી ખતરનાક બનાવવાની છે કે ધોવાનો છે?
તો શું બનાવવાનું આપણે?
અરે તાર તો મૂળ લાડુઆથી મતલબ ને.
હા એટલે તમે શેના લાડુઓ બનાવશો?
અરે ગોડા, લાડુઆ સણાના બનાવો કે રેતના બનાવો, લાડુઆ એ લાડુઆ, ફોટા પડાવરો બસ.
હા એવું હે?
હા આપણે સ્ટેટસ ચડાવવું છે.
હો તો બનાવો હેડો તાર.
હા રેત લાવી અસોલ ધસિયાનો વેકરો.
એવું હે?
હમ હા એમ ખરપીયો ભમણ મસ્ત. આટલી જ ઘણી ને?
હો તમારે એટલી બનાવરાવી એટલી
ના ના આટલી જ નોખો,
આખું નોખો પરું.
પાછા થાવા થાશો ફોટો પાડશો તાર.
એવું એમ?
હવે આ દૂરચી કોરા મેલ પર એટલે ફોટામાં ના આવે, નકર કહેશે કે વેકરો છે.
ના ના લોટ બી તો દેખાય છે.
એમના થેટી મેલ ઓછો મેલે છે ના. હા અમે અમે ફોટા ખેંચ દે.
અરે એક નંબર પાડું તો જો ને તમે ખાલી હો.
એમ? હા હા, કે પાડે તાર
પોજાલો એક હારો. હા, હવે કેમેરો હવે ખોલ્યો.
એમ.
હા. ઓ ઓહો ઓહો, એક નંબર ફોટા.
બસ બસ એમ ને.
હા,
લે હવે તો અહીંયા થોડું પોણી રેડ પર ઉપર અંદર, એટલે મને એમ લાગે કે રબડી દીમું બને છે.
એવું એમ?
ઓ તો પોણી રેડ દે, ઓ થોડો રેડ દે, ઘણો ના રેડ તો પાછો ના કે લાડુ એ નહીં બોતાય.
એટલે આમાં હવે પોણી દીધું તમે કોઈ
બસ બસ. હા તો ભમેડા એ અસલ લાડુआ બનશે તો મેથી પાક.
એવું એમ? તો હું થોડોક બળતો ભરું અંદર
હવે ભરી બાસ તો જોર આવે ભમેડા.
ખોન પી થોડી.
એ હમણાં મલુક ખણો મો મોઢા ઉપર ધૂળ ખાવાનું કે.
ના ના, બાસ તો આવે છે કોરસી કાકા.
એટલે હવે ફોટો પાડો તો એક બે પાડી દે ને પછી કડાઈ ને લાડુઓ બધો.
ફોટા જ ઘણાય પાડ્યા હવે તમારે. એમ કરો, હું સા બનાવીને આવું.
ના ના એમ તો તો સાબડાઈને આવ્યો.
હા. હમ હા,
હવે આ તો બની રહ્યું છે, પછી લાડુઓ બધો લાડુઆના ફોટા પાડીને મેળવાના છે.
એવું હે?
હવે તો સાબડાઈએ તા.
હા, રેડી. હા, રેડી. હેડો,
હવે આને જો અહીંયા પકાવવાનું છે ને શું મેલો ને એટલે ભમેડો સા બનાવીને આવે રો. હજી તો ગરમ છે. એટલે ભમેડા ચો રહી ગયો, દસ મિનિટ થઈ ગઈ પાછા. હજી કેટલી વાર થશે સા બનાવતા તને?
બસ આ લોટામાં લઉં રો.
હા તો આય હટ લઈને આય.
આ આયો.
સા તો પીયો.
એટલે કોરસી કાકા તમે દાતા રહો એમ કરો રાખો છું.
અરે રાતાને સા તો જુએ. ઓ ત્રાહલો લાવ્યો માર હારું તે.
હા,
બસ મને તો ત્રાહલામાં જ ચાલવાનો. હજી થોડાક હાલ ને આમ શું કરે છે?
તમે તમે કોરસી કાકા ના નથી પાડતા, શું કરવું હવે મારે?
હજી થોડાક હાલ ને આમ શું કરે છે? સા તો પીવો પડશે મારે.
સા તો જુએ જ, હવાર હવારનો બીજો ત્રીજો સાથે આપણો.
માર તો આ રહ્યું આજ પ્યાલો જ થશે એમ લાગે.
ચો પેલું હવારનું ત્રણ ઓટો પીધું ભરું, બે વાર મંગળાબાનીએ પીધું ને એક વાર કરંટ હવારનું ઉઠીને પીધું.
મંગળાબાની મૂચો જો તું જોતો ને ત્યાં પીધો છે.
તમે નતા ગયા હવારમાં? તો કોક ધક્કાનું બોનું કાઢીને જાતા જ તા.
હમ હમ ને મંગળાબાની નથી ગયો, પછી હેઠે પાછો વળતો છું.
એવું એમ? બરોબર.
મસ્ત અસલ લાડુआ ભાજી લાખા, પાછા ફોટો પાડી પર ધધડાવી ઉપરાંત ત્રણ ચાર વિડીયો ઉતારો, વિડીયો બનાવી ઉતારી બ્રો.
ઓ હવ ચાલે. હમ
અરે હટાય ભમેડા લાય દૂરચી.
કાલ આપણે પાડો ભોજન એની દોડતી છે.
હા એને તકે જ પડે હતી હવે
હા હા, આપણે જો લેવામાં તો કોઈ ખટક રાખતા તો નહીં.
એમ.
તો વેચી રીતે બનાવવાના
અરે લાડુआ બધે એમ હોય તો અમલા
એવું એમ? એ ડાયરેક્ટ આમ હાથમાં લઈને બનાવી નાખવાના.
ગરમ ચો છે તું તો વેહ કરે
ના, ગરમ તો ગતું નથી, તો હળો ચેવો ઉડે કોરસી કાકા.
એ તો ઉડે જ ને. તો ફોટા પાડી હરું તું રે ને.
એવું એમ? તો હું ફોટા પાડું, તમે બધા હોય તો.
હા હું બધો તું ફોટો પાડી.
હા, રેડી.
હા હા મસ્ત લાડુआ બનાવી રહ્યા છે રેડે કે ને?
હમ
મસ્ત એવો ફોટો લે ઉપર કે દે મને તું પાછો. ઓય હાથ બરાબર આવે ત્યાં ભમેડા આવે.
ઓ પોજાલો પોજાલો.
એક નંબર હો, એક નંબર હો.
હવે વિડીયો શૂટ કરવા હું બોલું મોય અંદર વિડીયો ચાલુ કર્યા હતા, મને કહેતા હું બોલો મેં મસ્ત આજ તો કર્યો.
ચાલુ કર્યું.
હે હેલો ગામવાસીઓ, અમે ગામવાસીઓ આજ લાડુआ બનાવ્યા છે.
હમ
એમાં સૂપસેણી ને કેસર ને કાજુ બદામ પિસ્તા ને કાપીને અખરોટ નાખ્યો છે. એવા અમે આજ લાડુ બનાવ્યા છે. આખો શિયાળો મને ભમેડો આવી જાય ખાશો. અને તમે એક કિલો કેસરમાં નાખ્યું તું, દૂધમાં મિક્સ કરીને દબ્બર લાડુ બન્યા છે.
એક કિલો કેસર લાવ્યું હતું.
ગામવાળું તમારા કોઈને ધારો બીજો કરવો હોય તો અમારા ઘરમાં ઓટો માર દો. હવે કાપી લઈશ, હવે કાપી લઈશ બાય. આટલું કટ કરીને આવે છે ગામના ગ્રુપોમાં સ્ટેટસમાં બે સ્ટેટસમાં ચડાવી જ નાખ હોય જ તો.
એવું એમ? અરે બી હાલ ચડાઈ નાખો તો તમે ખાલી બેઠું બેઠું હવે જ કરવું છે.
હા એ જ ને. પછી આટલા બધી પાસે એક છેલ્લે વરી ફોટો પાડો પરો, હિસાબ કરીને લ્યો કઢાઈ ગયો.
હમ હા,
લે હવે ફોટો પાડવો તો પાડી પરો, છેલ્લો લાડુ બની ગયા છે.
હવે ફોટા ઘણા પાડ્યા કોરસી કાકા.
એક પાડ પરો મૂકું છું ને હવે એક પાડતો પરો, કેવા મસ્ત લાડુ બન્યા છે.
એવું એમ?
આમ હમો આવી પરો ફોટો પાડ્યો આમ મસ્ત. આમાં હું વીઆઈપી ફોટો પડાયો હતો ને તો
ઓહો, હા,
પાડ્યો. હા હા લાડુડા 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 લે ખાપરો ભમેડા.
તમે ખો પેલા, તમે ટ્રાય મારો.
એક એ સેલ્ફી સેલ્ફી આપણું સેલ્ફી લે.
ઓમ લેવાની.
ઓમ લે ઓમ લે ઓમ લે, હોમે દેખા બધું મન તો દેખા, મન તો દેખા. ઓમ લે ઉલે ઉલે કેમેરા લે. હા
અરે આ કોરસી કાકા જોવો તમે, આ સેલ્ફી તન કોઈ આવે આના આગળ?
એમ ના લે, આમ ખાતો ને ઓમ લે ઓમ લે ઓમ લે ઓમ લે. ડોહન બધાન વેજી બાળો ગોમ મળો જોરદાર મેળ આયા છે ને. આ કૂતરે ખવડાય પરા લાડુ ખાતા હોય તો.
કૂતરો જ ના ખાય. હવે
તો ભાઈ હવે હાથ પગ ધો, આ બધું મેલીએ.
આ બધું હવે આલું પાછું, આ ધોઈને આલું કેમ?
હવે આ વાળા કરો થઈ જાય કે ને? હમ ગામમાં સડફ જ પાડવા છે ને, સ્ટેટસ ચડાઈ નો છે હવે.
હે, સડફો પડી ગયો હવે.
રેડે કે ને?
બે જણા તો લાઈ કોઈ રી. ઓહો, અમન ના બોલાયા કે
હા હા રેડે કમ્પ્લીટ. ધોઈ લાખો બધું.
આ ધોઈને જવા જેવું
પાછા સારના ભારો લેવાનો કોકના ખેતરમાં
હોવે નહીં. આજ તો સારા નથી લાગ્યું આપણે લાડુ અમન લાડુ અમે.
પણ લાડુआ બનાવ્યા પરા ને ગોડિયા.
હા એ ખરું, પણ ખાવાના લાયક ના ના રહ્યા હું કોરસી કાકા.
શું કરવા છે લાડુआ ખાઈને પાછા લોટ બાફો પાણી ઊનું મેલી.
એવું એમ?
હવે ખાવા લાડુआ.